નમસ્કાર મિત્રો, હંમેશા પોતાના સપનાઓ સાથે જીવવું જોઈએ, કારણ કે એ જ સપનાઓ આપણને ઉજ્જવળ અને સફળ ભવિષ્યની દિશા બતાવે છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. તમામનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ astro vaani રાશિફળમાં. મિત્રો, આજે આપણે વિગતે ચર્ચા કરવાના છીએ વૃષભ રાશિના જાતકો વિશે. વૃષભ રાશિવાળા માટે 8 ફેબ્રુઆરી રવિવારનો દિવસ કેવો રહેશે, આવનારા સમયમાં કઈ બાબતોમાં સાવચેતી રાખવી પડશે અને ભવિષ્યમાં કઈ સારી ખબર તેમના જીવનમાં આવવાની છે. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ અને જાણીએ કે આજે વૃષભ રાશિવાળાનું પારિવારિક જીવન કેવું રહેશે, વ્યવસાય અને ધંધાની સ્થિતિ કેવી રહેશે, પ્રેમ સંબંધોમાં શું બદલાવ આવશે અને આરોગ્ય બાબતે કઈ વાતોનું ધ્યાન રાખવું જરૂરી રહેશે. મિત્રો, આજે અમે તમને વૃષભ રાશિનું સંપૂર્ણ રાશિફળ જણાવવાના છીએ. જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આજે રવિવારનો દિવસ છે જે સૂર્યદેવને સમર્પિત છે. કમેન્ટ બોક્સમાં બધા મિત્રો જય સૂર્ય બાબા જરૂર લખો. સૂર્યદેવ તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરે. મિત્રો, વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. જો તમે અમારા ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર દબાવો, જેથી આવનારા બધા રાશિફળની નોટિફિકેશન તમને સમયસર મળતી રહે. હવે મિત્રો, વાત કરીએ આજના પંચાંગની. આજની તારીખ છે 8-20 ફેબ્રુઆરી 1926, રવિવાર. આજે કૃષ્ણ પક્ષની સપ્તમી તિથિ છે અને આજનું નક્ષત્ર સ્વાતિ નક્ષત્ર છે. આજે સૂર્યોદયનો સમય છે સવારે 7:05 વાગ્યે અને સૂર્યાસ્તનો સમય રહેશે સાંજે 6:05 વાગ્યે. મિત્રો, આજનો શુભ મુહૂર્ત રહેશે બપોરે 12:13 વાગ્યાથી 12:57 વાગ્યા સુધી. જો તમે કોઈપણ શુભ કાર્ય કરવા માંગતા હો તો આ સમય તમારા માટે લાભદાયક રહેશે, જ્યારે કે આજનો અશુભ સમય રહેશે બપોરે 12:55 વાગ્યાથી 1:36 વાગ્યા સુધી. આ સમય દરમિયાન કોઈ નવું કે શુભ કાર્ય શરૂ કરવાનું ટાળો, નહીંતર અડચણો આવી શકે છે. મિત્રો, આજે તમારો લકી નંબર 6 છે અને આજનો શુભ રંગ રહેશે સફેદ અને પર્પલ. હવે મિત્રો, વાત કરીએ આજના વૃષભ રાશિ રાશિફળની. ચાલો જાણીએ કે આજનો દિવસ તમારા માટે કેવો રહેશે. મિત્રો, આજે તમારા જીવનમાં અનેક ઉતાર ચઢાવ અને ઘટનાઓ આવી શકે છે.
કેટલીક જૂની અને અનિચ્છનીય પરેશાનીઓ ફરીથી સામે આવી શકે છે, જેનાથી તમે અત્યાર સુધી દૂર રહે. આ પરિસ્થિતિઓનો સામનો કરવા માટે તમારે ધીરજ અને સમજદારીથી આગળ વધવું પડશે. શક્ય છે કે કોઈ મજબૂત કારણ વિના તમારી અંતરાત્મા પોતાને અને અન્ય લોકો પર શંકા કરવા લાગે. પરંતુ જો તમે તમારી ઈમાનદારી અને નિષ્ઠા જાળવી રાખશો, તો તમને નવા અવસરો મળશે અને અંતે પરિણામ તમારા પક્ષમાં રહેશે. આજે તમે પોતાને માનસિક દબાણ, બંધનો અથવા ગૂંચવણોમાં ઘેરાયેલો અનુભવી શકો છો. ભીડમાં હોવા છતાં એકલાપણું લાગવું તમારા મનને દુઃખી કરી શકે છે. આરોગ્ય બાબતે આજે ખાસ સાવચેતી રાખવી જરૂરી છે. જે વાતો અથવા પરિસ્થિતિઓ તમને સ્વીકાર્ય ન હોય તેના માટે ના કહેવું શીખો. તમારા ગ્રહ નક્ષત્રો આજે જીવનમાં નવી ઊર્જા અને નવી શક્યતાઓનો સંકેત આપી રહ્યા છે. જો તમે તમારા આવેગ અને ગુસ્સા પર નિયંત્રણ રાખશો, તો સફળતા અને સ્થિરતા બંનેનો આનંદ લઈ શકશો. ધ્યાન રાખો, તમારી બેચેની અને વ્યાકુળતા અનાવશ્યક પરેશાનીઓ વધારી શકે છે. આથી મનની વાતોને અંદર દબાવીને ન રાખો. યાદ રાખજો મિત્રો, એક મિનિટનો ગુસ્સો તમારી ખુશીના 60 સેકન્ડ છીનવી લે છે. આજે તમારી તબિયતમાં થોડો ઉતાર ચઢાવ જોવા મળી શકે છે અને કોઈ જૂની સમસ્યા ફરીથી તકલીફ આપી શકે છે. ઘર બહાર નીકળતા પહેલા માતાપિતાના આશીર્વાદ લેવું તમારા માટે શુભ રહેશે. નવી જગ્યાએ જતા સમયે સંયમ અને સાવધાની રાખવી જરૂરી રહેશે. તમારા રહેણાંક અને જીવનસ્તરમાં સુધારાના સંકેતો છે, પરંતુ હાલમાં કોઈ પાસેથી પૈસા ઉધાર લેવાનું ટાળો, કારણ કે આગળ જઈને તે મુશ્કેલીનું કારણ બની શકે છે. રાજકારણ સંબંધિત બાબતોમાં વિચારપૂર્વક જ પગલાં લો. કુલ મળીને આજનો દિવસ તમારા માટે સકારાત્મક રહેશે. આવકના નવા રસ્તા ખુલવાની શક્યતા છે, જેના કારણે ધનલાભ થઈ શકે છે. જો વેપારમાં તમારું કોઈ પૈસું અટવાયું હતું, તો આજે તે પાછું મળવાની શક્યતા છે. જો કે આજે કોઈ પર તપાસ કર્યા વિના વિશ્વાસ કરવો નુકસાનકારક સાબિત થઈ શકે છે, તેથી સાવચેત રહો. ભાગીદારીમાં કામ કરવાથી આજે થોડું દૂર રહેવું વધુ યોગ્ય રહેશે. તમને કોઈ અનુભવી અને વરિષ્ઠ વ્યક્તિ પાસેથી યોગ્ય માર્ગદર્શન મળશે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થવાથી મનને શાંતિ અને સંતોષ મળશે. પરિવાર સાથે સમય વિતાવવાથી ઘણી ગૂંચવાયેલી સમસ્યાઓનો ઉકેલ મળી શકે છે.
આજે તમારા બાળકો તરફથી કોઈ શુભ સમાચાર સાંભળવા મળી શકે છે. આ દિવસ ઊંડી વિચારણા, આત્મમંથન, આત્મસન્માન અને આત્મજ્ઞાનથી ભરેલો. પરિવારના મોટા સભ્યોની સલાહ અને અનુભવ તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. બાળકોની મુશ્કેલીઓને સમજવું અને તેમની તરફ ધ્યાન આપવું આજે ખૂબ જરૂરી રહેશે. ઘરમાં શાંતિપૂર્ણ અને સુમેળભર્યું વાતાવરણ રહેશે. ધન સંબંધિત બાબતોમાં ઉતાવળ ન કરો અને કોઈપણ નિર્ણય વિચારપૂર્વક જ લો. વેપારમાં છુપાયેલા અવસરો અથવા કોઈ મહત્વની માહિતી સામે આવી શકે છે, તેથી સાવચેત રહેવું જરૂરી છે. પરિવારમાં કોઈ વાત ગુપ્ત રાખવાની જરૂર પડી શકે છે. વિવાદની શક્યતા ઓછી છે, પરંતુ સત્ય અને પારદર્શિતા જાળવવી ખૂબ જરૂરી રહેશે. આજે નવી માહિતી અથવા કોઈ નવું કૌશલ્ય શીખવાની સારી તક મળશે, જે ભવિષ્યમાં તમારા કામ આવશે. પ્રગતિ મેળવવા માટે ધીરજ અને સતત મહેનત જરૂરી રહેશે. કાર્યક્ષેત્રમાં સાવધાની અને એકાગ્રતા રાખવી જરૂરી છે. અધૂરા કામ પૂર્ણ થઈ શકે છે, જે તમને સફળતાની દિશામાં આગળ વધારશે. સહકર્મીઓના સહયોગથી કામ સરળ બનશે. કોઈપણ પ્રકારનું જોખમ લેવાનું ટાળો અને દરેક નિર્ણય વિચારવિમર્શ કરીને જ લો. જો કોઈ મુશ્કેલ પરિસ્થિતિ આવે તો ગુસ્સો ન કરો અને આત્મવિશ્વાસ જાળવો. જરૂરી બાબતોમાં કોઈ મોટા અથવા અનુભવી વ્યક્તિની સલાહ લેવી તમારા માટે લાભદાયક રહેશે. આ સમયે મુસાફરીથી ખાસ સારા પરિણામ મળવાની શક્યતા ઓછી છે, તેથી શક્ય હોય તો મુસાફરી થોડા સમય માટે ટાળી દેવી વધુ યોગ્ય રહેશે. મિત્રો, હવે વાત કરીએ તમારી લવ લાઈફ વિશે. તમારું પ્રેમ જીવન આજે કેવું રહેશે, ચાલો જાણીએ. તો મિત્રો, તમારા વૈવાહિક જીવનમાં સારો સમન્વય રહેશે. ઘરમાં કોઈ ધાર્મિક કે શુભ કાર્યક્રમ થવાથી સકારાત્મક ઉર્જા રહેશે. પરંતુ જો તમે સાવચેત ન રહો તો કોઈ ત્રીજી વ્યક્તિ તમારા સંબંધમાં દખલ આપી શકે છે, જેના કારણે ગેરસમજ ઊભી થઈ શકે છે. તેથી તમારા પાર્ટનરની લાગણીઓ પર વિશ્વાસ રાખો. બીજાની વાતોમાં આવવાને બદલે તમારા દિલની વાત સાંભળો. લાંબા સમયથી તમને પરેશાન કરતી વ્યાવસાયિક સમસ્યાઓ વિશે આજે તમારા પાર્ટનર સાથે ખુલ્લેઆમ વાત કરો. આજે કોઈ ખાસ તક અથવા સરપ્રાઇઝ માટે તૈયાર રહો, કારણ કે દિવસ ખુશીઓથી ભરેલો હોઈ શકે છે. સંચાર, સંગીત, નૃત્ય અથવા ફોટોગ્રાફી જેવા માધ્યમો દ્વારા તમે તમારા પ્રિયજનને પ્રભાવિત કરી શકો છો.
નાના ભાઈ બહેન અથવા પડોશીઓ સાથે સમય વિતાવવાથી પણ તમને સારું લાગશે. આજે તમે ભાવનાત્મક સ્થિરતા અનુભવશો અને તમારા શાંત અને સુખદ રોમેન્ટિક જીવન માટે તમારા મનની વાતો તમારા પ્રેમી સાથે વહેંચો. સંબંધોમાં ઉગ્ર ભાવનાઓને કાબૂમાં રાખો. શાંતિ જાળવો અને ભવિષ્યની યોજનાઓ પર વિચાર કરો. યાદ રાખો, સંબંધ દિલથી બને છે, ફક્ત શબ્દોથી નહીં. જો નારાજગી હોય તો તેને શબ્દોમાં વ્યક્ત કરો, મનમાં દબાવીને ન રાખો. આ વાત તમે સારી રીતે જાણો છો. મિત્રો, હવે વાત કરીએ તમારા કેરિયર વિશે. તો મિત્રો, તમારા અંગત જીવનની મુશ્કેલીઓને તમારા વ્યવસાય પર હાવી ન થવા દો. આ સમય દેખાવાનો નહીં, પરંતુ તમારી કાબેલિયત સાબિત કરવાનો છે. બિઝનેસ પાર્ટનરના પરિવાર સાથે જોડાયેલી કોઈ સમસ્યા તમને ચિંતા આપી શકે છે. આજે ગ્રહ નક્ષત્રો તમારા માટે કેટલીક રોમાંચક તકો લઈને આવ્યા છે. તમે તમારી સિદ્ધિઓનો આનંદ માણશો અને નવી ટેકનોલોજી તમારી વિચારશક્તિને વધુ મજબૂત બનાવશે. આજે વધારાની આવકના અવસર પણ મળી શકે છે. યાદ રાખો, સફળતા અને ધન તમારી મહેનત પર નિર્ભર છે, તેથી મહેનતને પ્રથમ પ્રાથમિકતા આપો. કાર્યક્ષેત્રમાં કારકિર્દી સંબંધિત કોઈ મોટો ફેરફાર થવાના સંકેત છે. જો તમે નોકરી બદલવાનો વિચાર કરી રહ્યા છો, તો આજે તે દિશામાં અંતિમ પગલું ભરવાની શક્યતા છે. શક્ય છે કે તમે કોઈ તાલીમ કેન્દ્ર અથવા નવું કામ શરૂ કરો જે તમે લાંબા સમયથી કરવા ઈચ્છતા હતા. આ દરમિયાન થોડું જોખમ લેવું પડી શકે છે, પરંતુ આગળ જઈને તે તમારા માટે લાભદાયક સાબિત થશે. પૈસાની બાબતમાં ઉતાવળ ન કરો. વેપારમાં તમને કોઈ મહત્વપૂર્ણ ઓર્ડર મળી શકે છે, પરંતુ તેને પૂરું કરવા માટે લોન લેવાની જરૂર પડી શકે છે. પ્રોપર્ટી સંબંધિત કામોમાં સારા પરિણામ મળવાની શક્યતા છે. ઓફિસમાં સહકર્મીઓ સાથે મધુર સંબંધો જાળવવું આજે તમારા માટે લાભદાયક રહેશે. મિત્રો, હવે વાત કરીએ તમારી હેલ્થ વિશે. તમારી તબિયત આજે કેવી રહેશે, ચાલો જાણીએ. તો મિત્રો, આજે તમને ક્યારેક શરીરમાં ફૂર્તિ તો ક્યારેક આળસ અનુભવાઈ શકે છે. તમારી દિનચર્યાને સંતુલિત રાખવા માટે સકારાત્મક વિચાર રાખો. ભાવનાત્મક ઉતારચઢાવથી દૂર રહેવાનો પ્રયાસ કરો. ખોરાક પર ખાસ ધ્યાન આપો.
હળવું, સંતુલિત અને પૌષ્ટિક ભોજન લો. શરીરમાં હળવી થાક લાગણી થઈ શકે છે, તેથી જાત પર વધારે ભાર ન નાખો. પૂરતી ઊંઘ લેવી આજે ખૂબ જરૂરી રહેશે. તણાવ ઓછો કરવા માટે યોગ, પ્રાણાયામ અથવા હળવો વ્યાયામ કરો અને તમારા ખોરાકને સંતુલિત રાખો. મિત્રો, આજનો ઉપાય. આજે તમારા ઈષ્ટ દેવી દેવતાઓને સફેદ રંગનું ફૂલ અર્પણ કરો, તે તમારા માટે શુભ રહેશે. જીવનમાં હંમેશા સકારાત્મક વિચાર સાથે આગળ વધો. તમારો દિવસ શુભ અને મંગલમય રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.